હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરમાં રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. રામનવમીના પાવન પર્વ નિમિત્તે Vadodara અટલાદરાથી શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી અટલાદરા વિસ્તારમાં ફરી. રામનવમીની ઉજવણી ઠેર ઠેર જુદા જુદા કાર્યક્રમો સાથે શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવામાં Vadodara શહેર અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સહભાગી થયા. શોભાયાત્રા નીકળી અને વિશાળ શોભાયાત્રા હતી, ત્યારે અટલાદરા વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા ગઈ. મોટી સંખ્યામાં શોભાયાત્રા રહીશોમાં જોડાયા, તેમજ સાંજે ડાયરો અને આવતીકાલે ભંડારાનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વાજતે ગાજતે શોભાયાત્રા મોટી સંખ્યામાં નીકળી. અટલાદરા વિસ્તારના ભાવિ ભક્તો જેમાં જોડાયા.
રામનવમીનો દિવસ છે અને ભગવાન રામલલ્લા જ્યારે પાંચસો વર્ષ પછી જ્યારે એના પોતાના સ્થાન પર બિરાજમાન થયા છે, તો એક હિન્દુની લાગણી તરીકે સૌ હિન્દુસ્તાનના સૌ લોકો અલગ અલગ પ્રકાર
ધાર્મિક રીતે જોડાઈ અને ભગવાન શ્રી રામની યાત્રા કરતા હોય છે. ભગવાન શ્રી રામના ગુણગાન ગાવા માટે અલગ અલગ પ્રકારે આયોજન કરતા હોય છે. અટલાદરા વિસ્તારમાં અમે પ્રથમ વખત એક નાના
નાનકડો પ્રયાસ કર્યો, જેમાં વિસ્તારના લોકો જોડાતા ગયા અને ખૂબ જ મોટું આયોજન ભવ્ય જોઈ શકો છો આપ. એવી રીતના એક આજે અત્યારે શોભાયાત્રા છે, રાત્રે એક ડાયરો છે અને આવતીકાલે દસ હજાર લોકો જમી શકે એવી જમવાની પણ વ્યવસ્થા છે. અને આ રીતના આજની યુવા પેઢી
આસ્થાથી જે થઈ રહી છે.
ને પણ એક જોડવાનો પ્રયાસ છે અને લોકો જોડાતા જાય અને આપણા જે ભગવાન રામલલ્લા છે એમને આજના દિવસે ખૂબ જ શુભકામનાઓ પાઠવીએ. લોકો પણ, આપણા વિસ્તારના લોકો પણ જે જે જગ્યા પર નાના મોટા અડચણરૂપ જે કંઈ અટવાયેલા હોય એ બધામાંથી બહાર નીકળે એવા એક પ્રાર્થના સાથે અમે આ એક આયોજન કર્યું છે અને આજના દિવસે ખૂબ જ લોકો જોડાયા અને એ થકી જ આ પ્રસંગ અમારો પાર પડ્યો છે. રામયાત્રામાં અલગ અલગ રીતે પાત્રો પણ છે અને આદિવાસી નૃત્ય ટીમલી અને વિસ્તારના લોકો અલગ અલગ રીતે વેશભૂષામાં, અલગ અલગ ડ્રેસ કોડમાં આવેલા છે અને એ પ્રકારે એક વાતાવરણ ઊભું કરીશું. આ વર્ષ અમારું પહેલું છે એટલે એક પ્રથમ પ્રયાસ છે ને એમાં ચોક્કસ બધા અલગ અલગ રીતે જોડાતા જશે. લગભગ અટલાદરા વિસ્તારની સોસાયટી વિસ્તાર બધો જ કવર કરવાનો છે.